સણોસરા ખાતે થ્રી ફેઝ લાઈન નો વાયર તૂટેલો હોવાના કારણે ગાયને વીજ કરંટ લાગતા મોત નીપજ્યું. સણોસરાના ગારિયાધાર રોડ ઉપર છેલ્લા ઘણા દિવસોથી થ્રી ફેઝ લાઈન નો વાયર તૂટેલો હતો, જેનું રિપેરિંગ કરવામાં પીજીવીસીએલના સ્ટાફે બેદરકારી દાખવતા આ વાયરના કારણે એક ગાયને વીજ કરંટ લાગતા ગાયનું મોત નીપજ્યું હતું.
રવિ.
ભાઈ, એક વાર રહેજો.
ઉપર જો રવિ, એક ફોટો પાડી લે.
ત્યાં લાઈટ કરી. હે?
એમના પર રવિ. શું નામ?
સુખાભાઈ દેવાભાઈ ખટાણા.
સુખાભાઈ, અત્યારે શું બનાવ બન્યો?
અત્યારે મારી ગાય પાણી પીને હાલી આવતી હતી, એટલે જીઈબીના બે દરકારીના હિસાબે સીધી ગાય ત્યાં થાંભલા પાસે જઈને ચોંટી ગઈ.
તો હવે સુખાભાઈ, તમારી શું માંગ?
મને મારો ન્યાય પૂરતો મળવો જોઈએ.